થરાદમાં જે ધોધમાર વરસાદ પડ્યો છે, થરાદની અનેક સોસાયટી પાણીમાં ગરકાવ છે અને જે લોકો ફસાયા છે, જેમને લોકોને જમવાની તકલીફ પડે તેમના માટે અત્યારે જમવાનું પણ બની રહ્યું છે. શ્રી રામ મંદિર છે ત્યાં જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અત્યારે પૂરીઓ બની રહી છે, શાક બની રહ્યું છે. જે લોકો અટવાયા છે તે લોકો અહીંયા આવીને જમી શકે છે. તે ઉપરાંત એમના ઘર સુધી પણ જમવાનું પહોંચાડવાની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આપણી સાથે શું નામ છે આપનું અને કઈ સમિતિ દ્વારા આ જમવાનું બનાવવામાં આવી રહ્યું છે?
રમેશભાઈ રાજપૂત મારું નામ છે અને શ્રીરામ સેવા સમિતિ દ્વારા આ જમવાનું બનાવવામાં આવી રહ્યું છે. અહીં પર કોઈ પણને જમવા આવશે તો એમને નિઃશુલ્ક જમવાનું આપવામાં આવશે. તેમજ અહીંથી ટિફિનની વ્યવસ્થા પણ કરવામાં આવશે, અથવા તો કોઈ આવશે ટિફિન લેવા માટે તો એમને પણ અહીં નિઃશુલ્ક સેવામાં ટિફિન આપવામાં આવશે.
કેટલા લોકો માટે અહીંયા જમવાની અત્યારે વ્યવસ્થા?
અહીં અત્યારે 300-400 માણસ માટે અત્યારે છે અને છતાં પણ જો વધારે થશે તો અમે 1000 માણસની અત્યારે વ્યવસ્થા કરી છે. અહીં
કઈ કઈ સોસાયટીઓમાં અત્યારે પાણી ભરાયા છે અને ત્યાં મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે?
આશાપુરા સોસાયટી છે, પછી ગણેશ સોસાયટી છે, મહાલક્ષ્મી સોસાયટી છે, ચામુંડાનગર છે, શેણલ માતાના વિસ્તાર પાસે છે, સેટલાઈ વિસ્તારમાં છે. આ બધી જ સોસાયટીઓમાં અત્યારે પાણી ભરાયેલું છે અને પાણી અત્યારે તંત્ર ચાલુ છે કામગીરી, પણ હજી સુધી પાણી ફૂલ ભરાયેલું છે.
આપણી સાથે આપ યુવાનો જોઈ શકો છો કે આ શ્રીરામ સેવા સમિતિના જે લોકો છે તે અત્યારે બહાર આવ્યા છે. 2015 હોય, 17 હોય, બિપોરજોય હોય કે પછી આ 2025નો વરસાદ હોય, શ્રીરામ સેવા સમિતિના આગેવાનો જે છે તે દર વખતે આગળ આવતા હોય છે અને વહીવટીતંત્ર પહોંચે તે પહેલાં જ તમામ લોકોની જમવાની પણ વ્યવસ્થા કરતા હોય છે. આજે વહેલી સવારથી અનેક યુવાનો પણ હતા કે જે યુવાનો જે લોકો અટવાયા હતા તેમને પણ બહાર કાઢી રહ્યા હતા. જે લોકો પોતાના ઘરમાંથી નીકળી નતા શકતા તેમને પણ બહાર કાઢવામાં આવ્યા હતા. આમ જે સ્થાનિક જે યુવાનો છે, સ્થાનિક અનેક જે સમિતિઓ છે, અનેક જે સંસ્થાઓના લોકો છે તે અત્યારે થરાદના બહાર આવ્યા છે.
બનાસકાંઠાના સુઈગામ અને આસપાસના પંથકમાં જળબંબાકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક રસ્તાઓ પાણી ભરાવાના કારણે બંધ થઈ ચૂક્યા છે, તો વળી ક્યાંક તો છાતીસમા પાણી પણ જોવા મળી રહ્યા છે. ત્યારે તલાટીએ ફરજની સાથે માનવતા પ્રથમની વાતને ચરિતાર્થ કરી બતાવી. સુઈગામના તલાટી પાર્થ ચૌધરી દેવદૂત બનીને આફતમાં ફસાયેલા લોકોની વહારે આવ્યા હતા અને પોતાની બોલેરો ગાડી વડે 250થી વધુ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. મહત્વનું છે કે બનાસકાંઠામાં ભારે વરસાદના પગલે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ત્યારે અંબાજીના મેળામાં ફરજ બજાવીને માત્ર વતન પરત ફરી રહેલા યુવા તલાટીએ આરામ કરવાના બદલે પ્રજાજનોની મદદ કરી હતી.
આપણી સાથે પાર્થભાઈ ચૌધરી છે જે સુઈગામના તલાટી છે. સીધી વાત કરશું તેમના જોડે. પાર્થભાઈ, કેવો હાલ અત્યારે સુઈગામની શું હાલત?
હાલત તો બહુ ખરાબ છે. પાણી દરેક જગ્યાએ ભરાઈ ગયા છે. જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં દરેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને ત્યાંથી પરિવારોને બહાર રાતના અડધી રાત્રે બહાર કાઢીને ઊંચાણવાળા વિસ્તારમાં એમને રોકાયા છે.
કેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું છે? કઈ કઈ ટીમ અહીંયા?
એસડીઆરએફ, એનડીઆરએફ અને લોકલ પબ્લિકનો પણ પૂરેપૂરો સપોર્ટ રહ્યો છે. અને પ્રોપર સુઈ ગામના અંદર મેં 200થી 250 પરિવારનો રેસ્ક્યુ કરીને ઊંચાણવાળા વિસ્તારમાં નસીબ કર્યા છે.
લોકોને અહીંયા જમવાનું નથી, પીવાનું પાણી હવે ખૂટી ગયું છે. શું કહેશો તંત્રને, શું કહેશો?
એટલે તંત્રને તો મેં એમ જ કીધું છે કે જે સવારના જે પણ ઘર વખરી જેના પોતપોતાના ઘરની પણ અમને આપે, લોકલ પબ્લિકે સપોર્ટ કર્યો છે અને અમે અમારી રીતે પણ જ્યાંથી પણ સગવડ થઈ શકે છે તે સગવડ પૂરી પાડવામાં આવે છે.
જીવના જોખમે તમે આ ગાડી લઈને ફરી રહ્યા છો. મેં અત્યારે જોઈ હતી ગાડી, પાણી આ ગાડી ઉપર આવી ગયું છતાં ફરી રહ્યા છો, જીવનો જોખમ.
એ તો સર હવે અમારો તો એ ફરજ છે એટલે ફરવું તો પડશે જ ને. એટલે અને અમે હાલ પણ ત્યાં અહીંયા શિવનગરમાં જે પાણી છેક છાતી સુધી પાણી છે ત્યાં હાલ જઈ રહ્યા છે અને ત્યાં પણ પાણીનો નિકાલ થાય એ માટેનો ત્યાં જગ્યા પર નિકાલ કરવા માટે જઈ રહ્યા છે.
અંબાજીથી તમે ક્યારે આવ્યા? એમ ક્યાં કેટલા સમયથી સ્ટેન્ડ બાય છે?
અંબાજીથી કાલના કાલે જ અહીંયા આવ્યા, આવી ગયા. અંબાજીને જ્યારે ડ્યુટી પૂરી થઈ અને કાલે જ અહીંયા આવી ગયા.
પરિસ્થિતિ ક્યાં કેટલા વાગે કાલે ખરાબ થઈ હતી?
પરિસ્થિતિ તો પરમ દિવસથી વરસાદ તો ફૂલ ચાલે છે, પણ કાલે રાત્રે બહુ વધારે પડતો વરસાદ વરસી ગયો છે, એટલે ત્યાંથી કાલ રાત્રેથી પરિસ્થિતિ થોડી વધારે ખરાબ થઈ છે.
અત્યારે જો તળાવ આ ભરાય છે, ઓવરફ્લો થાય તો શું થશે?
તો નીચાણવાળા દરેક વિસ્તારમાં પાણી આખા આખા મકાન ડૂબી જાય એવી પરિસ્થિતિ થઈ છે.
આ હતા આપણી સાથે તલાટી પાર્થભાઈ. ફરી આપને બતાવીશ, આ એ પાર્થભાઈ છે કે જેમનો અગાઉ એક વિડીયો પણ મેં જોયો કે તેઓ પાણીમાં ગળાડૂબ પાણીમાં જઈ રહ્યા છે. અંબાજીથી નોકરી પૂરી કરીને સીધો જ એમને આદેશ મળ્યો કે તમે તમારા જે હેડક્વાર્ટર છે ત્યાં પહોંચો. ત્યાં પહોંચ્યા અને અહીંયા 250થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવાનો પોતે દાવો કરી રહ્યા છે. વાણિયાસર તળાવ છે, ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. જો તળાવ ઓવરફ્લો થાય તો સુઈગામની હાલત હજુ પણ ખરાબ થઈ શકે છે.